અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે વેજલપુરના અનેક વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થયા છે. શ્રીનંદ સિટીમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને સૌથી વધારે મુશ્કેલી પડી રહી છે. લોકોના વાહનો અધ વચ્ચે જ, રસ્તા વચ્ચે જ બંધ થઈ ગયા છે. શ્રીનંદનગર સોસાયટીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. અમદાવાદમાં જાણે કે કેવોય વરસાદ વરસ્યો હોય, 2-3 ઇંચ વરસાદ વરસ્યો હોય એવું લાગી રહ્યું છે, પરંતુ અમદાવાદમાં માત્ર 10થી 15 મિનિટનો આ વરસાદ અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા.
અમદાવાદમાં નજીવો વરસાદ પડ્યો અને વરસાદ બાદ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા અને લોકો હાલાકી ભોગવવા માટે મજબૂર થયા. જે આ વેજલપુર વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં જે શ્રીનંદનગર પાસેના કે જ્યાં હાલ વરસાદી પાણી એ હદે ભરાઈ ગયા છે કે જે બાળકો છે તેને પણ સ્કૂલે જવામાં જોઈ શકાય છે કે કેટલી મુશ્કેલી સર્જાઈ રહી છે. મહા મુસીબતે આ જે વિદ્યાર્થીઓ છે, બાળકીઓ છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. પાસે સ્કૂલ પણ આવેલી છે અને આ સ્કૂલમાં જવા માટે બાળકો જોઈ શકાય છે કે રીતે હાલાકી ભોગવી રહ્યા છે. એએમસી સંચાલિત જે પ્રાથમિક સ્કૂલ છે તેમાં જવા માટે આ પ્રકારની હાલાકી જે અહીંયા વિદ્યાર્થીઓ ભોગવતા જોવા મળી રહ્યા છે અને દૂર દૂર સુધી માત્ર પાણી જ પાણી આ મુખ્ય માર્ગો પર જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને પણ હાલ મુશ્કેલી સર્જાઈ રહી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કયા પ્રકારની કામગીરી તંત્ર તરફથી કરવામાં આવે છે, કારણ કે આ પ્રકારે વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ જાય છે અને જે બાદ લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને વાહન ચાલકો પણ ભારે હાલાકી ભોગવે છે અને લોકોના વાહનો આ વરસાદી પાણીમાં બંધ થતા પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ. અમદાવાદમાં નજીવો વરસાદ પડ્યો અને વરસાદ બાદ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વેજલપુર વિસ્તારના દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. અને દર વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના મસ્ત મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ આ તમામ દાવા પોકાર સાબિત થઈ રહ્યા છે, કારણ કે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ જ્યારે અહીંયાથી સ્કૂલે જવા માટે પસાર થઈ રહ્યા છે ત્યારે પણ તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાયેલા છે. વેજલપુર વિસ્તારના શ્રીનંદનગર વિસ્તાર જે આવેલું છે તેની પાસેના આ દ્રશ્યો છે કે અહીંયા જે ઘૂંટણસમા પાણી છે કે જે ભરાઈ ગયા છે, જેના કારણે અહીંયાથી પસાર થવામાં પણ જે વાહન ચાલકોને ભારે હાલાકી છે તે ભોગવવી પડી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવી હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવે છે કે જેના કારણે દર ચોમાસે આ પ્રકારે પ્રજા પરેશાની ભોગવવા માટે મજબૂર બની રહી છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.